સીએમના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. અરવલ્લીની જો વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના 58 કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો વિરોધ કરી રહ્યા છે. 11 મહિનાના કરાર સામે માત્ર 3 મહિનાનો કરાર કરાતા વિરોધ છે. ઉગ્ર વિરોધ સાથે કરાર 11 મહિના કરવાની માંગણી કરાઈ છે. યોગ્ય માંગણી નહીં સંતોષાય તો મા સીએલની ચીમકી ઉચ્ચારાઈ છે.
મોટાભાગની અલગ અલગ કેડરમાં જે લડત આપી રહ્યા છે એ કાયમી થવા માટે લડત આપી રહ્યા છીએ. જ્યારે અમે જોઈન થયા એ વખતે લેટરમાં લખેલું હતું કે ભાઈ, 11 મહિને કોન્ટ્રાક્ટ રિન્યુઅલ થશે, તો પણ 3 મહિનાનું જ કોન્ટ્રાક્ટ રિન્યુઅલ કરવામાં આવેલું છે. પ્લસ બીજું કે અત્યારે હાલ જે ભારણ ચાલી રહ્યું છે પીએમજેવાય કાર્ડ માટેનું, તો જ્યારથી લેટર થયો છે ત્યારથી દરેક સીએચઓ ટીમ સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી પીએમજેવાયની 100% એફોર્ટ કરી રહ્યા છે. આમ છતાં બી અમે આના માટે 3 વાગ્યે જિલ્લા પંચાયતમાં હાજર થયા છે, છતાં પણ કોઈ સર અમારી સાથે આવવા માટે તૈયાર નથી, મુલાકાત લેવા માટે પણ તૈયાર નથી અત્યારે હાલ.
મેઘરજ તાલુકામાં બુરસી સબ સેન્ટર પર ફરજ બજાવી રહ્યો છું. હું કોમ્યુનિટી હેલ્થ ઓફિસર. અમારી માંગણી એક જ છે કે આ જે 11 મહિનાનો કરાર રિન્યૂ કરવામાં આવે, પણ એની જગ્યાએ આ જિલ્લા પંચાયતે અમને 3 મહિનાનો કોન્ટ્રાક્ટ રિન્યૂ કર્યો છે. અત્યાર સુધી એમને જે બી અમને કમાન આપી છે એ કમાન અમે પૂરેપૂરી સક્સેસફુલ અમે કરી છે તમામ સીએચઓએ, બરોબર? તો આ કેમ થવા આવ્યું? 3 મહિનાનો કરાર કેમ રિન્યૂ કર્યો અમને? એમ 11 મહિનાનો કરાર રિન્યૂ કરવાનો હોય એની જગ્યાએ અમને 3 મહિનાનો કર્યો.
સુરતમાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં 6 વિદ્યાર્થીઓ.